બોલો જયણીધર ભગવાન કી બોલો ધેમાલનાથ ની આજે શ્રીમાન ધરણીધર ભગવાન ની પવિત્ર ભૂમિ ઉપર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત જન આક્રોશ રેલી માં આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ગાયત્રી અમિતભાઈ ચાવડા સાહેબ

બીજા રાજ્યોમાંથી શેરડી ખવડાવવામાં આવતી એના દીકરો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા તુચાર ભાઈ સ્ટેજ ઉપર બિરાજમાન આપણા કાર્યકારી પ્રમુખ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી આદરણીય સુભાષજીની બેન યાદવ ભાઈ શ્રી ગુલાબજીભાઈ સ્ટેજ ઉપર બિરાજમાન બોતેજી ચંદનજી જેટલા સુભાષજીજી બી યાદવે નામ લીધા એવા તમામ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો આજે પ્રદેશના નેતાઓ આપણને સંબોધવાના છે એટલે આપણે વિશેષ ટાઈમ એમને આપના આપવાનો હોવાથી આપ સૌને હું વિનંતી કરું છું કે જન આક્રોશ રેલી શા માટે આજે બનાસકાંઠાનો ખેડૂત વાવનો ખેડૂત છોઈગામ બાબર કમોસમી વરસાદના કારણે એને એટલી બધું નુકસાન થયું છે કે જેને સરકારે આ સમયની અંદર મદદ કરવાની જરૂર હતી પણ જે પ્રમાણમાં નુકસાન થયું અહીંયા મુખ્યમંત્રી આવ્યા

આજે બીસી ના જે યુવાનો એને ફોર્મ ભરાવા માટે એના ઉપર દબાણ કરવામાં આવે એને વધારાનું કામ કરવામાં આવે પણ એને ના વળતર આપે કે ના એમને કોઈ કાયમી કરે આજે હજારો યુવાનો કરાર આધારિત નોકરી કરાય છે જેમની નોકરી માટેની કોઈ સલામતી નથી અને એમને ગમે ટાઈમે છૂટા કરી દે આ પરિસ્થિતિ ગુજરાતની છે ત્યારે કરાર આધારિત યુવાનોને કાયમી કરવામાં આવે એટલા માટે આ જનઆક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે આવા અનેક મુદ્દાઓ જ્યારે આપણી સામે છે માપડી જમીનની માપડી સીટ હોય ભારત સરકારનો કે આપણો ગુજરાત સરકાર જે પલોટ આપે છે ગરીબોને આજે તમે જુઓ કે આ ખરાબ આવાડાનો સાહેબ એટલો પ્રશ્ન છે કે વસ્તીના ધોરણે ગામમાં જગ્યા રહેવા માટે નદી ક્યાંક ખરાબ આવાડામાં રહેતા છે અને વારંવાર એના વાયદા આપ્યા કે ભાઈ અમે અમને એક વખત તમે વોટ આપો તો અમે તમને તમારે જેટલો ખવાર છે એટલું રેગ્યુલર કરી આપશો ડ્રોન સર્વે કર્યા અનેક વખત ચૂંટણીમાં વાયદા આપ્યા પણ આજ સુધી ખરાબ અવારા એક પણ રેગ્યુલર કર્યા નથી અને કાયમી ચૂંટણીઓ પંચાયતી રાજમાં આવતી જતી હોય કોઈ સરપંચ ચૂંટણી હારે તો એને સસ્પેન્ડ કરાવવા કે બીજાને કોઈને હેરાન કરવા માટે કરીને

હાલની તારીખમાં જે સરકારે ઝુંબેશ ઉભારી અને મતદાર યાદી યાદી સુધાર કાર્યક્રમ કર્યો એમાં આપણે હાલની તારીખમાં કોઈ મતદાર નથી આ ભારતના બંધારણમાં કોઈ નાગરિકને સમાન હક મળ્યો હોય અને કોઈ વસ્તુ મફત મળી હોય તો એ બંધારણમાં આપણને એક વ્યક્તિને એક વોટનો અધિકાર મમતમાં મળ્યો છે અને બોટનો અધિકાર માટે કરીને જ્યારે મતદાર યાદી એ વેરિફિકેશનનો પ્રોગ્રામ ચાલતો હોય ત્યારે અમુક પાર્ટીઓ જ્યારે મિટિંગ કરતી હોય ત્યાં મિટિંગની અંદર કહેવામાં આવે છે કે જે કોંગ્રેસ ને માનવા વાળા જે વર્ગો જે સમાજો છે ને એના ફોર્મ ઓછા ભરાય ને એવું કરજો અમે એવું નથી કેતા પણ તમને બધાને વિનંતી કરીએ છીએ કે આપણો પોતાનો એક વોટનો અધિકારનો આપણને નોકસાની અંદર એક વોટનો અધિકાર મળ્યો છે એ છીનવાય ના જાય એના માટે કરીને સમય મર્યાદાની અંદર ફોર્મ ભરાવજો બારે આપણે મજૂરિયાતે ગયા હોય નોકરીએ ગયા હોય ગુજરાતના ભારતના કોઈ પણ ખૂણે હોય તો એના વર્તમાન ફોટો હોય એના ડોક્યુમેન્ટ હોય એ મંગાવી અને તમામ કોંગ્રેસના કાર્યકરો દિલ્હીમાં મોટલામાં બધે ફરી અને જેટલા આપણા મતદારો છે એ મતદારો પાછળ રહી ના જાય અને સમય મર્યાદાની અંદર એનું ફોર્મ ભરાયું કરજો મને ઘણા બધાએ ફોન કરીને કીધું કે બેન અમારી પાસે તો ચૂંટણી કાર્ડ છે અને મતનાર યાદીમાં નામ હોય તો તમારું ચૂંટણી કારમાં નામ આવ્યું હોય પણ એ હવે બધું જૂનું થઈ ગયું આ બધું એ નવા કરવાનું છે નવું કરવાનું છે ત્યારે આપણા મતદાર યાદીમાં પૂરેપૂરા નામ આવે અને કોઈ આપણા નામ ગાડી ના નાખે એની પણ આપ સૌ ખબર રાખજો આના સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણી હોય તાલુકાની ચૂંટણી હોય કે ગભે ગભ આપણે એકાબીજા સાથ સહકાર આપીને લડીશું અને ખાસ કરીને તો

અને કોંગ્રેસ

એને કોઈ દબાવવાની કોશિશ કરીને તો આ મંચ અને બધું જ એક અમારા કાર્યકર ના પ્રોટેક્શન માં તૈયાર છે અને જે પણ સત્તામાં બેઠા લોકો કેટલો અંબાજો આ સત્તા કોઈની કાંઈની જાગીરી નથી આ તમારા બાપની કોઈ જાગીરી નથી આ લોકશાહી છે અને ની અંદર એ પરિવર્તન આવતું હોય છે એટલે મહેરબાની કરીને કોઈ કોંગ્રેસના કાર્યકરને ક્યાંય કમાવવાની કોશિશ ના કરે અમે ગાંધી વિચાર ધારાવાળા છીએ અમે સરદાર વિચાર ધારાવાળા છીએ પણ જો તમે કાંઈ વધારે એવું કર્યો તો અહીંયા ભગતસિંહ પણ બેઠા છે અને ઝાંઝીની રાણીઓ પણ બેઠી છે અમે અમારા કાર્યકરો માટે કોઈ પણ વસ્તુ કરવા માટે તૈયાર છીએ આજે ખુબ મોટી સંખ્યામાં તમે આવી અને અહિયાં બધા જ હાજર રહી ને આ જનાક્રોશ હાજરી આપી એ બદલ આપ સૌનો ખુબ ખુબ હૃદયપૂર્વક આભાર